નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની ભરૂચ જિલ્લામાં એસપી તરીકે બદલી થઈ છે. આજે પાલનપુર એસપી કચેરી ખાતે તેમને ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. વિદાય સમારંભમાં પોલીસ દળ અને સ્થાનિક લોકોએ તેમને કેસરી પાઘડી પહેરાવીને સન્માન કર્યું હતું. એસપી કચેરીથી કદી ટાવર સુધી જિલ્લા પોલીસ વડા પગપાળા નીકળ્યા હતા. આ દરમિયાન પોલીસ કર્મચારીઓએ હાથોની સાંકળ બનાવી તેનું વિશેષ સન્માન કર્યું હતું. ભાભરમાં દિયોદર રોડથી ગાય સર્કલ સુધી 2 કિલોમીટરનો વિકાસ પથ રીસર્ફેસિંગ તેમજ સર્વિસ રોડની કામગીરી મંજૂર થઈ છે, જેથી પાલિકાએ આ માર્ગ ઉપર લારી ગલ્લા સહિતના 200 વેપારીઓને દબાણ દૂર કરવા આખરી નોટિસ આપી છે. ભાભર હાઈવે ઉપર છેલ્લા કેટલાક મહિનાઓથી રોડ મંજૂર થયો છે, પરંતુ ટેન્ડર પ્રક્રિયાના કારણે કામ ખોરંભે ચડી ગયું હતું. અગાઉ દિયોદર માર્ગ અને મકાન વિભાગ દ્વારા બે વખત દબાણો હટાવવામાં આવ્યા હતા, પરંતુ રોડ કામનું ટેન્ડર મંજૂર ન થતાં રોડનું કામ થયું ન હતું. હવે કામ મંજૂર થતાં માર્ગ મકાન વિભાગ દિયોદર નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા વધુ એક નોટિસ આપી છે. વાવ તાલુકામાં બનેલી નર્મદા કેનાલો છાશવારે તૂટી રહી છે, ત્યારે બીજી તરફ અંડરગ્રાઉન્ડ પાઇપો પર લીકેજ થતી હોવાથી ઊંચાઈ માટે પાણી ન મળતા ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. આથી લેવલિંગ વગર હલકી પાઇપો નાખેલી હોવાના આક્ષેપ સાથે દૈયપ ગામના ખેડૂતોએ ગુરુવારે થરાદની નર્મદા વિભાગની કચેરીમાં રજૂઆત કરી છે. થરાદના ખોડા ચેકપોસ્ટ પર મંગળવારે વાહન ચેકિંગ દરમિયાન પોલીસે બે શંકાસ્પદ વ્યક્તિઓને અટકાવ્યા હતા. તેમની પાસેથી દેશી બનાવટની પિસ્તોલ અને કારતૂસ કબજે કરાયા હતા. થરાદ પોલીસ મંગળવારે ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે એક શંકાસ્પદ બાઇક નજરે પડતા તેને રોકાવી તેની પર સવાર બંને ઇસમોની તપાસ કરતા બાઇક ચાલક વણાભાઈ ઉર્ફે વનરાજસિંહ પીરાજી ગોહિલ જોડેથી પેન્ટના ખિસ્સામાંથી જીવતા બે કારતૂસ મળી આવ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
સ્વચ્છતા અભિયાનને વેગ આપવા માટે અને શહેરીજનોમાં જાગૃતિ ફેલાવવા માટે ડીસા નગરપાલિકા દ્વારા એક અનોખો અને પ્રેરણાદાયક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. એક સમયે કચરાના ઢગલામાંથી ભરેલો રહેતો આદર્શ હાઈસ્કૂલ પાછળનો જૂનો કચરા સ્ટેન્ડ હવે સુંદર સેલ્ફી પોઈન્ટ અને વડીલો માટે આરામદાયક બેઠક સ્થળમાં પરિવર્તિત થઈ ગયો છે. જે જગ્યા પર પહેલા ગંદકી અને દુર્ગંધ જોવા મળતી હતી, તે હવે સ્વચ્છતા અને સૌંદર્યનું ઉત્તમ ઉદાહરણ બની ગયું છે. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ, કોર્પોરેટર અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ડીસાના અંબિકા ચોક વિસ્તારમાં આવેલી વિનાયક સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી ગટરના દૂષિત પાણી અને ઉપરવાસની સોસાયટીઓમાંથી આવતા વરસાદી પાણીના ભરાવાને કારણે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ સમસ્યાને લીધે સોસાયટીમાં રોગચાળો ફેલાવાનો ભય ઊભો થયો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા રોગોના કેસ પણ જોવા મળ્યા છે. સ્થાનિક રહીશોએ આ અંગે ડીસા નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. નગરપાલિકાના સેનિટેશન અને બાંધકામ વિભાગો આ સમસ્યાનું નિવારણ લાવવામાં નિષ્ફળ રહ્યા છે. મૂર્તિઓ અને છતર મળીને કુલ રૂપિયા 1.90 લાખના મુદ્દામાલની ચોરી. ભાભર તાલુકાના મોતીસરી ગામે આવેલા ગોગા મહારાજના મંદિરમાં ત્રાટકેલા તસ્કરો રૂપિયા 1.90 લાખની મૂર્તિઓ અને છતર ચોરી ગયા હતા. ગામ લોકોના જણાવ્યા અનુસાર રાતના સુમારે દરવાજો ખોલીને મંદિરમાં પ્રવેશ કરી અજાણ્યા ચોર ઇસમોએ મંદિરમાં રહેલા ગોગા મહારાજની ચાંદીની મોટી મૂર્તિઓ 2 તથા ચાંદીની નાની મૂર્તિઓ 9 તથા ચાંદીના નાના મોટા છતર 20 મળીને કુલ આશરે 4 કિલો ચાંદીના ગોગા મહારાજની મૂર્તિઓ, છતર તથા સોનાનું એક છતર મળીને કુલ રૂપિયા 1,90,000નો મુદ્દામાલ ચોરી ગયા. મહેસાણા, પાટણ, ઉત્તર ગુજરાતમાં મંગળવાર સાંજે 6થી બુધવાર સાંજે 6 વાગ્યા સુધીના 24 કલાકમાં 47 પૈકી 42 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ભારે પવન અને મેઘગર્જના વચ્ચે પાટણમાં સાર્વત્રિક વરસાદ સાથે ઉત્તર ગુજરાતના 89% વિસ્તારને વરસાદે આવરી લીધો હતો. આ દરમિયાન સૌથી વધુ બહુચરાજીમાં 2 ઇંચ વરસાદ સહિત 13 તાલુકામાં 1 ઇંચથી વધુનો વરસાદ વરસ્યો હતો. વરસાદનો વિસ્તાર વધવા છતાં ઉત્તર ગુજરાતમાં પરસેવે રેબઝેબ કરતા અસહ્ય ઉકળાટ સાથે આકરી ગરમીનો અનુભવ યથાવત રહેતો હતો. બીજી તરફ હવામાન વિભાગની આગાહી મુજબ આજે ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવી મેઘગર્જના અને પ્રતિ કલાકે 30થી 40 કિલોમીટરના ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા 75%થી વધુની રહેશે. આ દરમિયાન પાટણ અને બનાસકાંઠા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં 4.5 ઇંચથી લઈ 8.25 ઇંચ સુધીના વરસાદની શક્યતાને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અરવલ્લીના આલિંગનમાં વસેલું અંબાજી ધામ માત્ર ગુજરાત માટે નહીં પરંતુ સમગ્ર ભારત માટે શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર છે. અહીં દર વર્ષે ભાદરવા સુદ પૂનમે યોજાતો મહામેળો આસ્થાનો અનોખો ઉત્સવ ગણાય છે. લાખોની સંખ્યામાં અહીં ભક્તો માતાજીના દર્શનાર્થે દૂર દૂરથી પગપાળા, વાહન વ્યવહારથી તથા વિવિધ સાધનો દ્વારા અંબાજી પહોંચે છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે દર વર્ષે જિલ્લા વહીવટીતંત્ર અને અંબાજી ટ્રસ્ટ દ્વારા મહામેળાનું સુચારું આયોજન કરાય છે. ત્યારે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અંબાજીના મેળાના, ત્યારે અંબાજીમાં અનેક જગ્યાએ કેમ્પ લગાવવાનું ચાલુ થઈ ગયું છે. લાખોની સંખ્યામાં ભક્તો આ કેમ્પનો લાભ લે છે. મંદિર પરિસરમાં પણ તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે.